નમસ્કાર દોસ્તો, શું તમને એવું લાગે છે કે જ્યારે પણ સવારે તમે ઉઠો કે ક્યારે પણ બેસ્યા હો અને અચાનક તમે કોઈ પોઝિશન ચેન્જ કરી હોય તો તમને ચક્કર આવવા માંડે કે પછી માથું ફરતું હોય, માથું ભારે થઈ જાય તેવી તકલીફો થાય છે? તો હા, આ તકલીફ જે છે તે સર્વાઇકલ સ્પોન્ડાઇલોસિસના કારણે થઈ શકે છે. હવે સર્વાઇકલ સ્પોન્ડાઇલોસિસના કારણે ચક્કર શા માટે આવે છે? દોસ્તો, આપણા શરીરમાં જેટલા પણ સાંધા છે તે સાંધામાં બેઝિકલી પ્રોપ્રિયોસેપ્શનના રિસેપ્ટર હોય છે. હવે આ ટર્મ તમને સાંભળવામાં કોમ્પ્લિકેટેડ લાગી શકતી હોય છે, પરંતુ તેનો મિનિંગ શું છે તે તમને ઇઝીલી સમજાવું. આ પ્રોપ્રિયોસેપ્શન એટલે તમે આંખ બંધ કરીને પણ બેસ્યા હો અને તમારી હથેળી આ રીતે મૂવ થતી હોય કે પછી તમારો ઘૂંટણ તમે આંખ બંધ કરીને હલાવતા હો, સીધો કરતા હો, વાળતા હો, તો તમને આંખ બંધ કરીને પણ ખ્યાલ આવવો કે ઘૂંટણ સીધો છે, નીચે છે, તમારો હાથ આ રીતે વળેલો છે સીધો, તેને પ્રોપ્રિયોસેપ્શન કહેવાય છે. હવે આ પ્રોપ્રિયોસેપ્શનના જે રિસેપ્ટર છે કે તમારા સાંધામાં કોઈ પણ ગરબડ થાય છે એટલે તે જે સેન્સેશન જે છે, જે મગજમાં સેન્સેશન જાય છે તે અલગ થાય છે, તેમાં કંઈ ગરબડ થાય છે અને તેના કારણે ચક્કર આવે છે. સર્વાઇકલ સ્પોન્ડાઇલોસિસમાં શું થાય છે? આપણા સર્વાઇકલ સ્પાઇનમાં, ડોકમાં સાત મણકા હોય છે. દર બે મણકાની વચ્ચે નાના નાના સાંધા હોય છે. સર્વાઇકલ સ્પોન્ડાઇલોસિસમાં આ સાંધામાં ઘસારો આવે છે. ઘસારાના કારણે પ્રોપ્રિયોસેપ્શનના જે સેન્સેશન થાય જાય છે મગજમાં, તેમાં ગરબડ થાય છે. તમે જ્યારે પણ ડોકની કોઈ પણ મૂવમેન્ટ કરો છો તો જે સેન્સેશન પ્રોપરલી જવા જોઈએ, જેમ કે તમારો ડોક નીચે છે, ઉપર છે, આ સેન્સેશન કોઈ અલગ રીતના જાય છે. મતલબ તમે ડોક નીચે કરી હોય પરંતુ સેન્સેશન કોઈ અલગ જાય છે મગજમાં, તેના કારણે ચક્કર આવે છે. આ કોમ્પ્લિકેશનના લીધે ચક્કર આવે છે. હવે આ જે વસ્તુ છે ચક્કર આવવા, તે અલગ બીજા રીઝન હોય છે, તેના કારણે પણ આવી શકે છે. સર્વાઇકલ સ્પોન્ડાઇલોસિસ એક રીઝન છે. બીજું મેઇન રીઝન જે છે તે તમારા કાનમાં, મિડલ ઇયરમાં એક લેબ્રિન્થ નામનું સ્ટ્રક્ચર હોય છે, તેમાં જો કોઈ તકલીફ હોય તો તેના કારણે પણ ચક્કર આવી શકે છે. ત્રીજી વસ્તુ, જો મગજમાં કોઈ પ્રોબ્લેમ હોય, બ્રેઇન ટ્યુમર હોય કે ત્યાં લોહી પહોંચતું ન હોય બરાબર, તો પણ ચક્કર આવી શકે છે. અને ચોથી વસ્તુ, વર્ટિબ્રલ આર્ટરી, જે અહીંયાથી નસો લોહી લઈ જતી હોય છે મગજમાં, તેમાં જો કોઈ તકલીફ હોય તો પણ તમને ત્યાં આગળ લોહી ઓછું પહોંચે છે અને ચક્કર આવી શકે છે. આપણે ચર્ચા કરીશું સર્વાઇકલ સ્પોન્ડાઇલોસિસની. સર્વાઇકલ સ્પોન્ડાઇલોસિસની ટ્રીટમેન્ટ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા ચક્કર માટે ફક્ત દવા હોય છે, તેમાં બીજું કંઈ જ કરવાનું નથી હોતું. દવાઓ લેવાથી આ ચક્કર ગ્રેજ્યુઅલી ઓછા થાય છે અને ત્યારબાદ તમારે ડોકના સ્નાયુઓની કસરત કરવાની હોય છે, જેથી સાંધાઓ ઉપર ઇન ટર્ન લોડ કે સ્ટ્રેસ વધારે ન આવે. જો આ સ્ટ્રેસ વધારે ન આવે તો પછી ધીમે ધીમે તમને આ ચક્કરની તકલીફ ઓછી થઈ શકે છે. અધરવાઇઝ સર્વાઇકલ સ્પોન્ડાઇલોસિસના કારણે આવતા ચક્કર, તેમાં બીજી કોઈ જ ટ્રીટમેન્ટની યુઝ્યુઅલી રિક્વાયરમેન્ટ નથી હોતી. જે જરૂર છે તે છે એક્સરસાઇઝની. ધન્યવાદ.